કોઈ ભાઈ કઈ બાજુ છે?
ચાલ્યો ભાઈ, ચાલ્યો, ચાલ્યો.
કાં છે? હે, કઈ બાજુ?
મોબાઈલ પકડો બે.
લો પકડો.
તું તો હાઈ.
Russell's Viper છે. મીડિયમ સાઈઝ છે, નહીં બહુ મોટો. ઇતડા બિતડા છે જાય તો.
મોબાઈલ નહીં રે પાસે. અન ફાટે છે.
તમને એમ ભરાઈ જતા હતા.
મત જવા દે હમણાં.
Russell's Viper આનું નામ. આપણામાં Khadchitro કે Kamdiyo કે હોડ કે. આમાં જે ઝેર આવે ને તે હિમોટોક્સિક નામનું આવે છે, બહુ ખતરનાક હોય. આપણા આખા લોહીને છે ને જાડું કરી નાખે. લોહીની ઉલટી ને એવી ચાલુ થઈ જાય કાઢી રહે તો. ને ધીમે ધીમે છે ને આપણે ટાઈમે આપણે દવાખાને નહીં જઈએ ને તો એ ભાગે છે ને આખો સડો ચાલુ થઈ જાય. એ ભાગે આખો પેલી લઈ લે ને થેલી, એક જણો લઈ લે ને ખાલી.
બહાના જો.
ઈટડા ઈટડા જ હતી નથી દગડો એક તો ગાલી દે ખોલી. એવું નહીં, ખોલી લે, મૂકી દે.
આરા મોબાઈલ મેં કોઈ ધપ્પા ગાવ એ રોડો.
મજા ઈટડા ફોદે.
ઓરા હે તો લાગ્યો.
ઝેરી સાપોમાં બધાથી લાંબા દાંત આ સાપના જ હોય. આ ગુસ્સામાં હોય ને તો ફુસકારે એટલે કુકરની સીટી જેવો અવાજ કરે.
તો ખરાબ એ તો નાલો છે તો બહુ મોટા હતા અજગર જેવા.
નાનો છે.
થોડા ખોઈ રહ્યો ને.
આવી રીતે એસ આકારમાં થાય ને એટલે છે ને અટેકિંગ મોડમાં આવી કૂદીન કૂદીન કૂદે, 2.5-3 ફૂટ સુધી કૂદીને ઉતારે કાઢી લે.
કૂદે કે દોરા પડી રહ્યો.
તો નાનો છે એટલે જે મોટા રહે ને અજગર જેવા બહુ મોટા. તો જંગલમાં છોડી દેના રમાય. ખાલી દાંતે
ખીજવાઈ ગયેલો છે હવે.
એને હોજ થોડા કોઈ જાય. વાના ભાઈ, વાના ભાઈ, વાના નહારા, વાના નહારા, વાના ભાઈ હેલો.
Kamdiyo.
અરે જો, અરે બાંધડે નીકળ્યો.
બોરો કુલ કઈ થોડા.
આ કાઢે તો સીધું દવાખાને જ નીકળી જવાનું આપણે. કોઈ ભગત પાસે નહીં જવાનું, કોઈ દેશી દવા આપતો એની પાસે નહીં જવાનું.
આ દવા આપતો છે ને.
કોણ
ગાંડા ઓલ્યો કથો કેરા.
નહીં તો હવે છે ને પહેલા હવે બહુ જગ્યાએ છે ને હવે આવી રીતે પકડવાય જાય ને તો કોઈ ને કોઈ નીકળી જ આવે કે આ દેશી દવા આપતો છે, આ પીસી નાખતો છે. મેં કીધું આ આપણા અહીંયા ખાલી છે ને ચાર જ એવા સાપ છે કે આના કરડવાથી ને આપણે દવાખાને જ જવું પડે. કેમ કે આના ઝેરમાંથી જ આનું છે ને એન્ટીવેનમ બનાવે, આના ઝેરમાંથી જ એ બનાવે એમ એનાથી જ સારું થાય, બાકી નહીં સારું થાય.
ના બિલે લે.
ચલો, આ દેખાય તો ફોન કરી દેજો.
હા.
દુકાનમાં હતો આ કે.
ઘણા લોકોનો કોમેન્ટ આવે છે કે અમારે પણ સાપ પકડવાનું શીખવાનું છે, પરંતુ સાપ પકડતા જો શીખવું હોય તો તમારે તમારા નજીકમાં કોઈ પણ રેસ્ક્યુઅર હોય તમારા નજીકમાં, એની પાસે જ તમારે શીખવું પડે. જો આ સાપને તમે જોઈ શકો છો, Russell's Viper, જેને આપણે ગુજરાતીમાં Kamdiyo અથવા Khadchitro નામે ઓળખીએ છીએ. આ છે ભારતના મુખ્ય ચાર ઝેરી સાપોમાંનો જ એક Russell's Viper. એને આપણે Kamdiyo, Khadchitro અથવા પરડ આ નામે આને ઓળખીએ છીએ. જુઓ, અત્યારે ગુસ્સામાં છે, કઈ રીતે અવાજ કરી રહ્યો છે તે તમે લોકો જોઈ શકો છો. જો આપણે આની વાત કરીએ, ગણેશભાઈ આ બતાવી દો તો, આને ટોંગ કહેવામાં આવે છે, રેસ્ક્યુ ટોંગ, જેને આપણે દૂરથી આવી રીતે સાપોને રેસ્ક્યુ કરી શકીએ છીએ. આવી રીતે જો તમારા ઘરમાં અથવા ઘરની નજીકમાં જો સાપ આવી ગયો હોય તો તમે આના વડે તમારે આ વસાવવું પડે. આના વડે તમે આવી એ ડ્રમ લઈ લે ને સમી લે, પેલો બતાવી દઈએ આપણે.
કઈ કઈ હોદે કરતા તમારે.
ખોલી દે, ડ્રમ ખોલી દે. જો હવે આવી રીતે તમારા ઘરની નજીકમાં આવો ઝેરી સાપ આવી ગયો હોય તો તમે આ ટોંગ વડે આવી રીતે જો કઈ રીતે અટેક કરી રહ્યો છે તે તમે જોઈ શકો છો. આને પણ પકડવાની રીત હોય છે, કારણ કે આપણે સાપોને આવી રીતે દબાવ આપીએ જોરથી તો એ ઇન્જર્ડ પણ થઈ શકે છે. જો આવી રીતે આપણા ઘરોમાં કૂડો પડેલો હોય, કચરો પડેલો હોય, ત્યાં જ આવી રીતે સાપો આવી જતા હોય છે. જો આ સાપને તમે લોકો જોઈ શકો છો, Russell's Viper. આ કુકરની સીટી જેવો અવાજ કરે છે આ સાપ જ્યારે ગુસ્સામાં હોય છે ત્યારે. આ સાપને આપણે આનાથી પણ દબાવ આપીને નથી પકડવાનો, કારણ કે આનાથી હવે નવા રેસ્ક્યુઅર હોય અને જો તમે પહેલી વાર આને પકડો તો આપણે એકદમ આવી રીતે એકદમ આમ દબાવથી નથી પકડવાનો, કારણ કે એ સાપે ઇન્જર્ડ પણ થઈ શકે છે અને એ સાપોમાં એના ઈંડા પણ હોઈ શકે છે, એના બચ્ચા પણ હોઈ શકે છે. એટલા માટે આપણે આ સાપને પણ આના વડે શાંતિથી જ આપણે આવી રીતે પકડવું પડે. જો આવી રીતે સાપને પકડીને આવી રીતે ડ્રમ હોય કે ઠેલી હોય એની અંદર આપણે આ રીતે નાખી દેવો અને ઉપર પેલું ઢાંકણ મૂકી દે.
મૂકી દે, મૂકી દે, ખાલી એમ જ. જો આ રીતે આપણે બેગ હોય તો એને આપણે બાંધી દેવી અને આવી રીતે ડ્રમ હોય તો આવી રીતે ઢક્કન આપણે મારી દેવાનું. આ રીતે આપણે આ ટોંગ વડે આપણે રેસ્ક્યુ કરી શકીએ છીએ. અને આ છે હૂક. હું મોટે ભાગે આ હૂકનો ઉપયોગ એટલા માટે કરું છું કારણ કે આનાથી આપણે તો પકડી લઈએ, પરંતુ ઘણા લોકો જો આનો ઉપયોગ કરે તો અંદર એના ઈંડા પણ હોઈ શકે અને એના બચ્ચા પણ હોઈ શકે, એટલા માટે હું આ હૂકનો જ ઉપયોગ કરું છું. ચલો તો આ સાપને અત્યારે આપણે સહી સલામત પર્યાવરણમાં રિલીઝ કરી આવીએ. ચલો તો આ રસલ વાઇપરને અત્યારે આપણે સોનગઢ તાલુકાના વાગતા ગામેથી રેસ્ક્યુ કર્યો હતો અને અહીં આપણે ફરી પાછા પર્યાવરણમાં સહી સલામત રિલીઝ કરી દઈએ. મીડિયમ સાઇઝમાં છે. આ સાપને આપણે ફાયર સ્ટેશન બહાર કાઢેલો હતો. બતાવને નજીકથી. આ બાજુ, આ બાજુ જો, આ સાપને આપણે ફાયર સ્ટેશન જોવાના હતા અને ઘણા લોકોના કોમેન્ટ પણ આવેલા હતા કે સચિન આ સાપને કઈ રીતે પકડવાનું તે અમને શીખવાડતો. આપણે આ વીડિયો થકી આપણે લોકોને બતાવવાની ટ્રાય કરી છે. ચાલો તો આ સાપને અત્યારે આપણે ફરી પાછા અહીં પર્યાવરણમાં સહી સલામત રિલીઝ કરી દઈએ. તો તમારે સાપ પકડવાનું શીખવું હોય તો તમારા આજુબાજુમાં કોઈ પણ રેસ્ક્યુઅર હોય એની જોડે જઈને જ તમે લોકો શીખી શકો છો. તો આપણે કાર ચલાવતા શીખવું હોય તો આપણે ભલે આપણે યુટ્યુબ પર વીડિયો જોઈને શીખીએ કે આવી રીતે આ સ્ટેરિંગ પકડવાનું અને આ રીતે ગેર પાડવાનો, પરંતુ એ વીડિયો જોવામાં અને આપણે પ્રેક્ટિકલ કરવામાં એ ઘણો ફરક હોય છે. એટલા માટે જો તમારે સાપ પકડવાનું શીખવું હોય તો તમારા આજુબાજુમાં કોઈ પણ રેસ્ક્યુઅર હોય એની જોડે જઈને જ તમારે પણ શીખવું પડે. જે રીતે આપણે ગાડી ચલાવવી હોય તો એને આપણે ઘણા લોકો કાર શીખવાડતા હોય છે, એ લોકો પાસે ઘણા લોકો શીખવા જતા હોય છે. એ જ રીતે આપણે પણ સાપ પકડતા શીખવું હોય તો સાપ પકડતા હોય એ લોકો જોડે જઈને જ આપણે શીખી શકીએ. ચાલો તો આ મીડિયમ સાઇઝના રસલ્સ વાઇપરને અહીં આપણે પર્યાવરણમાં રિલીઝ કરી દઈએ. જો અત્યારે પણ આ સાપ ગુસ્સામાં છે. આ સાપને અહીં આપણે ફરી પાછા પર્યાવરણમાં રિલીઝ કરી દઈએ. જો આ સાપ અત્યારે અહીં પર્યાવરણમાં આઝાદ છે. ચાલો તો આ વીડિયો તમને ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો અને આ ચેનલ પર જો તમે નવા હો તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું આવા જ નેક્સ્ટ વિડીયોમાં. જય હિન્દ, જય ભારત.